હાલમાં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ પોતાના મત વિસ્તારમાં આવતા અને ચીખલીના ગણેશ મંડળની મુલાકાત લીધી હતી. લોકોના પ્રશ્નો જાણવાનો પણ પ્રયત્ન કર્યો હતો. હિન્દુ ધર્મમાં ગણેશોત્સવનું મહત્વ વર્ષોથી અકબંધ રહેવા પામ્યું છે. લોકમાન્ય તિલક દ્વારા અંગ્રેજી હુકુમતની સામે ધાર્મિક એકતાની જ્વાળા જગાવવા માટે આ ઉત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સમયાંતરે ગણેશ સ્થાપનાનો ધાર્મિક સદભાવનાનો ઉદ્દેશ ભૂલાઈ રહ્યો છે, તેવામાં વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે પોતાના મત વિસ્તાર એવા વલસાડ નવસારી જિલ્લામાં આવેલા વાંસદા અને ચીખલી તાલુકાના કેટલાક ગામોમાં આવેલા ગણેશ મંડળોની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે સ્થાનિક પ્રશ્નો જાણીને તેમને ઉકેલ લાવવા માટે પણ પ્રયત્ન કર્યો હતો. મોટાભાગે આપણા સમાજમાં રાજકીય નેતાઓ મત લીધા બાદ સ્થાનિક વિસ્તારોની મુલાકાત લેતા નથી કે પોતાના મતદારોના પ્રશ્નો પણ જાણવા પ્રયત્ન કરતા નથી, પરંતુ વલસાડના યુવા સાંસદ દ્વારા નવો અભિગમ અપનાવી પોતાના મત વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને ધાર્મિક એકલાસનું વાતાવરણ ઊભું રહે તેવા પણ પ્રયત્નો શરૂ કરાયા હતા.
આપણો જે ગણેશનો મહાઉત્સવ ચાલી રહ્યો છે એના અર્થે પૂરા વલસાડ લોકસભાના અંતર્ગત આવતી સાથે સાત વિધાનસભામાં મારો પ્રયાસ છે કે સાતે સાત વિધાનસભામાં જેટલા બધા જગ્યા પર જઈ શકું, જેટલા વધારે ગામ કવર કરી શકું એવા દરેક ગણપતિ મંડળમાં હું વિઝિટ કરું છું. પરમ દિવસે વલસાડ સિટીના મેં દરેક ગણપતિ મંડળ વિઝિટ કર્યા અને આજે વાંસદા અને ચીખલી ગામના જેટલા ગામો છે, ટાઉન છે, એમાં જેટલા ગણપતિ મંડળો છે એ મેં દર્શન કરવા નીકળ્યો છે. આપણે ગણપતિ ભગવાનના આશીર્વાદ નીકળ્યો છે અને ખાસ કરીને અમારા જે વાંસદા અને ચીખલીના અમારા ગામોના કાર્યકર્તા છે, લોકો છે, પરિવારના લોકો છે, એને ખાસ મળવાનો આ કાર્યક્રમ આમ ગોઠવ્યો છે. અને આવનારા દિવસમાં બીજી જેટલી પણ અમારી વિધાનસભા છે ત્યાં પણ હું જઈને ગણપતિ ભગવાનનું દર્શન કરવાનો છું. સુરતમાં પણ એકદમ શાંતિપ્રિય તરીકે અમારા ગણેશ ભક્તો ગણેશની ઉજવણી કરતા હતા અને ત્યાં પથ્થરમારોની ઘટના બની, પણ તરત જ અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સુરત અને ગુજરાત પોલીસ એક્શનમાં આવી દરેક આરોપીઓને સવારની પહેલી કિરણ થાય એના પહેલાં જ પકડી લીધા અને એમના ઉપર કઠોરથી કઠોર કાર્યવાહી કરે છે. મારે એક જ સંદેશો આપવો છે કે દરેક જાતિ, દરેક ધર્મના લોકો શાંતિથી પોતપોતાના તહેવાર મનાવે, કોઈના એક પણ એકબીજાના તહેવારમાં કોઈ પણ હસ્તક્ષેપ ના કરે. અને આવનારા દિવસમાં તમે જેમ જોઈ શકો છો કે આપણું વાંસદા નવસારી હંમેશા શાંતિપ્રિય રહે છે અને દરેક લોકો, જાતના લોકો, દરેક ધર્મના લોકો શાંતિથી ને સાથે મળીને ધર્મના આપણે જાણો કે ગણપતિ મંડળ હોય કે પછી આપણે દિવાળી હોય, સાથે મળીને ઉજવે છે. એ રીતે આગળના દિવસોમાં પણ આપણે બધા મળીને બધા તહેવારો સાથે મળીને ઉજવે એ જ મારો સંદેશ છે.